એવું જ હોય ને એમાં નંબર સેવ નથી તો પછી તમન કઈ રીતના હું ઓળખું ડાયરેક્ટ જ ઇન્સ્ટાગ્રામમાં છે નહીં તમે કોણ છે ફેન હું તમારો ફેન હા એટલે હું તમારો ફેન છું હા ઇન્સ્ટાગ્રામમાં તમે ફેન છો કે ના ભૂલી એટલે તમે મારા ફેન છો કે હું તમારો ફેન છું ઇન્સ્ટાગ્રામમાં હું बराबर अरे नंबर तुमने क्या थी मरे नंबर तो सवार पाहे से लिख दो तो है तो आपने मैसेज पर बात करी थी कम भूल गया ठीक है मैं इंस्टाग्राम मा हां के भूल गया अरे पण एमा કેટલા દિવસના કેટલા મેસેજ આવતો અને કેટલા રિપ્લાય આપતો હોય દિવસના તો ભૂલી જવાય ને યાર અને એમ તો આ કઈ આઈડી છે આડીનું નામ તમારું ઇન્સ્ટા પર સંતામન નહીં સમો લતી ખબર એટલે તો પૂછો નિક મને હું કઈ શોક થાય પૂછવાનું જોઈ લેવાનું તમારે પણ એમ નામ કઈ રીતના જોઈ લેવાય એમાં તો હજારો છે એમાં તો કેટલી આઈડિયા હોય ઇન્સ્ટા ઉપર છોકરીઓની ગજબ આઈડિયા છે રોજ તમારી રીલ જોઉં કેટલા મસ્ત રીલો બનાવો છો તમે થેન્ક યુ થેન્ક યુ બસ એવી જ રીતે મને સપોર્ટ કરો અને આગળ વધારો એ અમે તો કરીએ છે પણ રીલો જોતા જોતા તમે પણ ગમો છો એવું રીલો જોતા જોતા હું પણ ગમી ગયો હા તારે મતલબ આ કઈ system નો પ્રેમ કેવાય હા તો તમારી જોડે લવ થઈ ગયો પણ તમે તો છે ને કોઈ દિવસ message નો જવાબ નહિ આપતા message કરું એ વાત સાચી પણ તમે યાર પેલી વાત વાળું કે ઘર થી છુપાઈ છુપાઈ ને block id રાખો ને id નું નામ બી જાણે કઈ કઈ સિસ્ટમના ના પાડો તો પછી થોડી ખબર પડે ભૂલી જવાય ને એકવાર વાર તો message કરો ને reply તો આપો

હવે લેડીસોનો વિશ્વાસ વધારે કરતો નથી સો ટકા બેન સાચી વાત છે કે બધી લેડીસો સરખી ના હોય એ તો વાત સાચી છે પણ અમુક એવી આવી જાય ને તો મને યાર વચ્ચે બી હમણાં પ્રોબ્લેમ થયેલો મારે કે મને યાર એક લેડીઝ હતી કોઈ મતલબ એમ બીલી બાજુની મને હેરાન કરતી હતી ખરાબ રીતે મને બહુ બહુ ખરાબ બોલી ગઈ હતી

પણ યાર હેને હું તમારી સાથે કોઈ લગન નહીં કરી શકું તમે વિડિયો ગમે તો લાઈક ફોલો બધું કરો સપોર્ટ કરો તમને દિલથી આભાર માનું છું પણ આવી રીતના છે ને ફોન કરીને કોઈને આવી રીતના કહેવાય નહીં તમને એક વાત સમજાવું પહેલાં મારી વાત સાંભળો બેન આવી રીતના તમે ફોન કરીને કોઈને આવી રીતના અચાનક કહેવાય નહીં કે હું તમને પસંદ કરું છું એમ છે કેટલા મહિના છે હું તમને જોઉં છું મેં કીધું આજે કહું કાલે કહું આજે કહી દીધું મેં કીધું

અને મતલબમાં એક ભાઈ બેન તરીકે રો બે ત્રણ દિવસ ઘર રોકાઓ નો પ્રોબ્લેમ આવી રીતે જો મારી જવાબદારી તમે અચાનક આવી જ્યો ને મારી જવાબદારી આવી જાય બરાબર કે શું થઈ રાખાય કે નહીં કઈક પાસની તરીકે રાખાય ને ની રાખાય નહી કે મારે નથી રાખ્યું છે તો મારે તો કેલા ખબર 30 40 વર્ષ થાય પછી લગન કરવા છે આરામથી એ મોજ मस्ती મસ્તી થી લગન કરવા છે યાર તમાર જોડે કરાય તો કમ સે કમ પણ તમને કોઈ શરમ જેવું છે કે નહીં તમે એમ ડાયરેક્ટ ફોન કરીને કહો કે તમે મને ગમો છો એમ છે ને તમે કહેવાય ડાયરેક્ટ એમાં હની શરમ નાકા લવ કરવાનો એમાં શરમ થોડી અરે પણ એમાં થોડીક ઇજ્જત તો હોવી જોઈએ ને કે લેડી એ તમ આ તમારા લીધે છે ને આ અમુક અમુક તમારા જેવી છોકરીઓ ને લીધે છે ને આ બધી છોકરીઓ ના નામ ખરાબ થાય હું સાચું બોલું મજાક ન કરું ખરેખર કેમ કે તમારા જેવી છોકરીઓ આવે ને તો બીજી છોકરીઓ નું નામ બદનામ થાય આ રીતના હવે અમુક ને એવું જ લાગે કે આ બધી છોકરીઓ આવી છે પણ ખરેખર બધી છોકરીઓ નથી આ તમારી જેવી છોકરીઓ મતલબ ફોન કરીને છોકરાઓને બદનામ કરે અને ઉપરથી ફોન કરી કરીને અને બીજી છોકરીઓનું નું નામ ભી ખરાબ કરે એવું થોડું હોય બધી બધી હરખી ના હોય ને છોકરીઓ પણ દેખો મારી વાત સાંભળો હવે હું તમને એક વાત કરું કે મારે તમને તમારી સાથે લવ કે પ્રેમ બધું કઈ નથી રાખવું બરાબર તો તમે કેમ કે એમ છે ને તેમ લવ કરું છું ને મારે તમારી સાથે કોઈ ચક્કર માં પડવું નથી બરાબર હું મારી રીતના મહેનત કરી રહ્યો છું વિડીયો બનાવું છું આગળ વધું અને તમને વિડીયો ગમતા હોય તો તમે દેખો મોજ મસ્તી માટે ખુશ રાખ બધા ને ખુશ કરવા માટે તો હું વિડીયો બનાવું છું બરાબર તમે ખુશ કરો ગમો મને અરે પણ ગમો છે મને હું તમને ના પાડું છું હા ગમો તો તમને થેન્ક યુ લવ યુ

घर वाली ता, ता, नहीं घर वाली नहीं એટલે મારે ન કે તાંગા તોડી આલે તારા ને મારા બન્નેના તાંગા તૂટી ગયા ખબર ને કઈ વાર કઈ વાર ને હું તો માર ખઈ લેવા આ તો તમારે જેવી છોકરીને લીધી જિંદગીની પથારી ફરી જાય મજાક નહીં સાચું બોલી રહ્યો હું પણ સાચું છે તમે જમો છો કે શું ડર છો દિવસ નહીં ગયો તો રાત નહીં ગયો તમારી યાદમાં એટલે તમે તમે કેના છો જહાલોદના હા સુનામ સંગીતા હા કઈ બાજુ ઘર તમારું જહાલોદમાં

એને કહેવાય પસંદગી બરાબર હવે તમે મને પસંદ કરો હવે તમને મેં જોયા બી નથી ડાયરેક્ટ તમે ફોન કરીને એમ છે તમે ગમો છો ને એમ love you ને બધું આ બધું મન નહીં મન નહીં ગમે કેમ ના ગમે પડે હું મસ્ત છું તો નહીં ગમતું ખરાબ છે અરે પણ મેં તમને જોયા નથી મારી વાત સાંભળો તમને જોયા નથી હવે તમારી કઈ id માંથી મને મેસેજ કર્યો મને થોડી ખબર છે

ઘરે આઈ જાવ બીજું હું કરશો ઘરે આઈ ને ચા બા પી પાછા જતા રેસો બીજું હું કરવાનું ના હું તો જવું ના ને ઘર માં ને જ મારી ને શું અરે મારી મમ્મી ને પપ્પા એવા છે ને મારી મમ્મી તમને એવી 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 મતલબ સજા આવશે ને તો તમારે પછી હવે મને બોલવું બી નથી આવતું હવે તમને શું કહેવાનું એવી મારશે ને એવી મારશે ને કે હવારમાં મતલબ હવે તમને કઈ નહીં કહેવાય મારાથી કેમ કે હું વધારે ના બોલું લેડી સામે વધારે બકવાસ નથી કરતો હવે હું ઈકી इज्जत કરું છું તમારી બરાબર છું કંઈ કંઈ નહીં इज्जत કરું છું તમારી એટલે એવું ફોન ઓર બકવાસ બંધ કરને યાર હવે હું મુકુ બરાબર ફોન હવે પછી ફોન આવા જોઈએ હવે ફોન આવ્યો એટલે હું તમને ડાયરેક્ટ બ્લેક લિસ્ટમાં નાખી દી બરાબર પછી તમને ખોટું ન લાગે હું દિલથી કહું છું કે તમે બેન તરીકે એક બેન ભાઈ તરીકે રિસ્તો રાખવો હોય તો ફોન કરો બરાબર મને હવે પછી ફોન આવે તો દેખજો સો તું થોડી ઘણી તો આટલું બધું તમને સમજાવું તો થોડી ઘણી ઇજ્જત છે કે ની તમને કે ભાઈ આ વ્યક્તિને આપણે આખો દિવસ હેરાન ના કરે થોડી ઘણી તમને ઇજ્જત છે કે ની પણ આખી દુનિયામાં કોઈ ગમતું જ ના હોય તમને ગમતા હોય તમે કે અરે ભલે હું તમને ગમતો હોય પણ હું તમને પસંદ નથી કરતો બરાબર હવે તમે દેખ્યા બી નથી તો તમે કેમ આખો દિવસ કોકે એમ ગમો છોને બનાવી જો ને મારા ગામડે જે લોકો મારે નથી આવું બરાબર તમારા ઝાલોર માં નથી આવું આવીશ બાકી ફેસલ તને મળવા તો નહીં જાઉં એક બેન હોય તો તારી ના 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 આવીશ કેમ નહીં યાર પણ બાકી આવી રીતના ને તને મળવા તો નહીં જાઉં કેમ ના હોય એવું તો તને ઓળખતો નથી બરાબર હું હવે મારે હવે સીધી રીતે મતલબ એમ બકવાસ તરીકે વાત કરવી પડે મારે તારી જોડે કેમ કે હવે યાર તું એને સુધરવાની નથી તને બહુ સમજાવું હું ઘણી સમજાવું હોય પણ તું યાર નથી સમજવાની બરાબર

अबे पची फोन करती नहीं बराबर और तो ना इज्जत ही समझाओ बराबर हवे पची फोन आयो ने ना देख लीजिए आ आ नंबर पची मारे डायरेक्ट आलू पड़ सके आता ना खबर है चीज़ बराबर नहीं पोता। अरे यार चल जा मेल फोन तारे जी के प्लीज़ आये तो